નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જંબુસર નગરપાલિકા સભાખંડ ખાતે બજેટ સભા યોજાઈ. જંબુસર નગરપાલિકા સભાખંડ ખાતે બજેટ સભા યોજાઈ. કુલ 28 પૈકી 19 સદસ્ય હાજર રહ્યા, જેમાં 5 કામો એજન્ડામાં હતા. 1થી 3 કામોમાં 3 સદસ્યોનો વિરોધ નોંધાયો, જ્યારે ચોથું અને પાંચમું કામ કરવા માટે મંજૂર કરવામાં આવ્યા. કામ નંબર 6, જેમાં નગરપાલિકાના સદસ્યનું નિધન થવાથી ઠરાવ પસાર કરાયો. 12,54,968 પુરાતવાળું બજેટ મંજૂર કરાયું. ઉઘડતી સિલક 11,81,881, આવક 27,16,34,741 છે, તેમાં 27,15,61,654 ખર્ચ છે. જંબુસર નગરપાલિકાની બજેટલક્ષી સાધારણ સભા યોજાઈ. જંબુસર નગરપાલિકા દ્વારા 12,54,968ની પુરાતવાળું બજેટ મંજૂર કરવામાં આવ્યું. જંબુસર નગરપાલિકામાં બજેટલક્ષી સાધારણ સભા પાલિકાના પ્રમુખ અમીષાબેન શાહના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં આગામી વર્ષનું રૂપિયા 12,54,968ની પુરાતવાળું બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું. સભાની શરૂઆતમાં જંબુસર નગર પંચાયતના પૂર્વ સદસ્ય ફાતેમા બેબી શમશેર ખાન પઠાણના દુઃખદ નિધન બદલ 2 મિનિટનું મૌન પાળી શોક ઠરાવ કરવામાં આવ્યો હતો, જેમાં કુલ 6 પૈકી 5 કામો બોર્ડમાં અને એક કામ સત્તાની રૂહે હાથ ધરવામાં આવ્યા હતા. આ સાધારણ સભામાં કુલ 28 સદસ્યોમાંથી 19 સદસ્ય સભામાં હાજર હતા. સભાની શરૂઆતમાં શોક ઠરાવ બાદ કામોનું વાંચન જંબુસર નગરપાલિકાના બાંધકામ ખાતાના ચેરમેન જીગરભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં જંબુસર નગરપાલિકા તરફથી રજૂ કરેલ સન 2023-24ના વર્ષનું સુધારેલું બજેટ તથા સન 2024-2025ના વર્ષનું બજેટ મંજૂર કરવા મૂકવામાં આવ્યું હતું. જંબુસર નગરપાલિકા દ્વારા 2024-2025માં 27,28,16,622ની આવક સામે ખર્ચ રૂપિયા 27,15,61,654નો ખર્ચ રજૂ કરી 12,54,968ની પુરાતવાળું બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત માહી કન્સલ્ટન્ટની આવેલી અરજી નિકાલ માટે રજૂઆત કરવામાં આવી હતી. તેમજ જંબુસર નગરપાલિકાની જગ્યાઓ પર આંગણવાડી બનાવવા માટે જગ્યા નક્કી કરવા માટે આવેલ રિપોર્ટનો નિકાલ કરવાની રજૂઆત કરાઈ હતી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.